મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં આમ તો ચાર દિવસથી આ સતત વરસાદ છે, પરંતુ વરસાદ એટલો બધો પણ વરસાદ નથી કે ઘરોમાં પાણી ભરાઈ જાય. સાવ ઝરમર ઝરમર જે વરસાદ જે છે ચાર દિવસથી આ ધીમી ધારે આવતો હતો, ત્યારે મોરબીના એક એવા વિસ્તારમાં જે છે અહીંયા પાંચ દિવસથી આ પાણી જે છે ભરાયેલા છે. ત્યારે મોરબીના નવલખી રોડ ઉપર આવેલા રણછોડનગર વિસ્તાર છે. રણછોડનગરમાં લગભગ પાંચ ચારસોથી પાંચસો જેટલા મકાનો છે. આ પાંચસો જેટલા મકાનોમાંથી સાત જેટલી શેરીઓમાં સો જેટલા મકાનોમાં જે છે આવી રીતે તમે જુઓ, આ પાણી આવી રીતે ભરાયેલા હોય છે. આ પાણી ભરાયેલા છે. અમુકને તો ટૂંકમાં થોડુંક આ ઊંચું છે, તો અમુકને આવું નીચા હોય તો અંદર ઘરમાં પણ પાણી ભરાયેલા છે. આના કારણે લોકો રહી નથી શકતા અને એમાંથી સો જેટલા મકાનોમાં જે પાણી ભરાય છે એમાંથી પચાસ જેટલા મકાનના લોકો જે છે તે પોતાના સગાવાલાને ત્યાં વયા ગયા છે, કારણ કે આ પાણી ઉતરે નહીં અને સતત પાણી ભરાઈ રહીએ તેના કારણે માંદગી પણ જે છે વધી છે અને સતત રો જે શેરીઓમાં છે શેરીમાં પણ પાણી ભરાઈ રહેતા નાના બાળકો જે છે મચ્છરનો પણ ઉપદ્રવ છે, જેના કારણે બાળકોને પણ માંદગીના ખાટલા જે છે ઘરે ઘરે જોવા મળે છે. આ બાબતે પાલિકાએ જે છે એ કામગીરી તો શરૂ કરી છે, પરંતુ કામગીરી પૂરી થાય છે કે કેમ તે પણ જોવું રહ્યું.
રણછોડનગરમાં વરસાદી પાણી બહુ માત્રામાં વધુ માત્રામાં ભરાઈ જવાની ફરિયાદ ગઈકાલ રાત્રે મને અહીંયાના લોકલ જે રેસિડેન્ટ્સ છે એ લોકોએ કરી હતી, જેનું અનુસંધાને આજે અમારી ટીમે વિઝિટ કરી છે. અમારી ટીમ દ્વારા ગઈકાલ રાત્રે ત્રણ વાગ્યા સુધી આ વિસ્તારમાં કામગીરી કરવામાં આવેલી હતી, પરંતુ આનું જે સોર્સ છે, કયા કારણથી આ સમસ્યા ઊભી થઈ, because ભૂતકાળમાં અહીંયા ક્યારેય એટલું પાણી ભરાયેલું નથી. જ્યારે એના મૂળ કારણો પર જવાનો પ્રયત્ન કર્યું તો અમારા ધ્યાન ઉપર આવ્યું કે જે મેઇન ટ્રંક લાઇન જાય છે ત્યાં અમુક ખેડૂતો દ્વારા જે ડ્રેનેજના સ્ટ્રક્ચર્સ છે એમાં છેડછાડ કરવામાં આવેલી છે, એમાં જે ગની બેગ્સ છે નાખવામાં આવ્યા છે, અમુક જગ્યા ડ્રેનેજના બીજા સ્ટ્રક્ચર્સ એમના ખેતરમાં બનાવી દેવામાં આવેલા છે. તો જે લોકો દ્વારા કામગીરી કરવામાં આવી છે એમના વિરુદ્ધ અમે પોલીસ ફરિયાદ દાખલ કરવાની કામગીરી કરવા જઈ રહ્યા છીએ અને જે સ્ટ્રક્ચર્સ ખેતરમાં બનાવી દેવામાં આવ્યા છે એ સ્ટ્રક્ચર્સ પણ અમે ટૂંક સમયમાં જેસીબીની મદદથી તોડવા જઈ રહ્યા છે. એમાં તમામ જે ખેડૂત મિત્રો છે એમને પણ મારી સ્પષ્ટ વિનંતી કમ સૂચના છે કે આવો કોઈ પણ કૃત્ય આપના દ્વારા ન કરવામાં આવે. જીપીએમસી એક્ટ અંતર્ગત કોઈ પણ ડ્રેનેજ સ્ટ્રક્ચરને નુકસાન પહોંચાડવું એક દંડનીય ગુનો છે, તો એ જો આપના વિરુદ્ધ ધ્યાને આવશે તો આપના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે અમારી ડિસિલ્ટિંગ રિક્ષા અને જેટિંગ મશીન બંને અત્યારે કાર્યરત છે આ લાઇનને ક્લિયર કરવા માટે, અને હાલ જે ટ્રંક લાઇન છે ત્યાં અમારી કામગીરી ચાલી રહી છે. જે શેરીઓનો વિસ્તાર છે ત્યાં ગઈકાલ રાત્રે ત્રણ વાગ્યા સુધી કામગીરી કરેલી હતી. અત્યારે અમે ટીમો વધારીને પહેલાં જે મેઇન ટ્રંક લાઇન છે એને ક્લિયર કરતાં કરતાં આ વિસ્તારો સુધી આવશું અને ઝડપથી પ્રશ્નો નિકાલ આવે એવા પ્રયત્નો કરીશું.
સાહેબ, બીજા ખાડાઓ પડી ગયા છે એના માટે પણ આપણે કામગીરી કરી શકીએ કે
અમુક અમુક વિસ્તારોમાં જ્યાં જે મેનહોલ છે એના નજદીક પાણી નિકાલ ન હોવાના કારણે જે તે વખતે આમાં કદાચ જે હોલ્સ છે એ કરીને જેથી ડ્રેનેજમાં પાણી જતું રહે એવું પ્રયત્ન કરવામાં આવ્યું હશે, ત્યાં રેડીમિક્સ કોન્ક્રીટથી અમે અમારી ટીમ પ્રયત્ન કરશે કે ખાડા ટૂંક સમયમાં પૂરી દેવામાં આવે અને એ મેજોરિટી જે છે એ બહુ માઇનર છે, પરંતુ એમાં ક્યારેક વાહન જાય તો એનાથી મુશ્કેલી પડતી હોય છે, તો એના માટે અમે કાર્યવાહી કરવાની.
અત્યારે ક્યાં ક્યાં રસ્તા
આ પાંચ અલગ અલગ વિસ્તારોમાં રોડના કામો ચાલી રહ્યા છે, જેમાં સેન્ટ મેરીથી કેદરિયા હનુમાનનો રોડ પણ છે. એ જ રીતે જે શ્રીકુંજ સોસાયટી છે એ બાજુ પણ રોડ ચાલે છે. તો કુલ પાંચ વિસ્તારોમાં કામ ચાલી રહ્યા છે. ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લેતા અમે મલ્ટિપલ રોડ્સ અત્યારે સાથે કરતા નથી. ટૂંક સમયમાં જે ગાંધી ચોકવાળો રોડ છે, જેનો અડધો ભાગ પૂર્ણ કરવામાં આવેલ છે, એ રોડ પણ લેવામાં આવશે અને ચોમાસું પૂર્ણ થયેથી ડામરના રોડની કામગીરી પણ એક દસ પછી ચાલુ કરવામાં આવશે.
ખાડાઓ છે, ખાડાઓ અત્યારે બુરવામાં આવશે?
હા, ખાડો ખાડાઓ જે છે અત્યારે અમે પૂરીએ જ છીએ અને જે વિસ્તારોમાં અમે પહેલાં કામગીરી કરેલી હતી અને ફરીથી પ્રશ્નો ઊભા થયા છે એવા વિસ્તારોમાં પણ ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી રહી છે. જે લોકોએ બોરી નાખેલી છે, અત્યારે અમારી ટીમ છે જેમાં સર્વેયર છે અને વર્ક અસિસ્ટન્ટ છે, એ તમામ જે ખેતરો છે એના માલિકોના નામ જાણી રહ્યા છે. તમામ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને જે ખેતરોમાં આ સ્ટ્રક્ચર્સ મળશે જેનાથી ડ્રેનેજનું પાણી લેવામાં આવે છે એ સ્ટ્રક્ચર્સના ખેડૂતો વિરુદ્ધ પણ અમે ફરિયાદ દાખલ કરીશું.